નમસ્કાર, Aditya prakrutik anjir farm. જે આપણે આગલો વિડીયો જોયો, આ એ જ રોપ છે, એ જ છોડવો છે અને એ જ એંગલ છે કે આપણે ત્યારે વાતચીત થઈ હતી કે આ રોપ છે, છોડવો છે, એ થઈ જશે અને આજે 7 દિવસ પછી આ રોપ થઈ ગયો છે, એટલે કે નવા પાન નીકળી ગયા. બધી બાજુથી એંગલ તમને બતાવું. જો આ પાન નીકળ્યું અને હજી આ નવો કોટો નીકળે છે, એટલે દરેક રોપ લાગી ગયા છે. આ 7 દિવસ પછીનું રિઝલ્ટ છે અને હજી આ નવા નવા કોટા કાઢે છે. જે પ્રમાણે ઓલો વિડીયો હતો એ પ્રમાણે આ પણ વિડીયો છે. એમાં દરેક રોપની અંદર આ રીતે નવા પાન નીકળી ગયા છે. અને નવા પાન નીકળી ગયા એટલે મોટા પાન થઈ ગયા છે બધા એમાં. અને એના પછીની પણ પાછી નવી કૂંપણો માંડી નીકળવા. જો આ જોઈ શકો આપ,
ઓલે દંડી કહેતી ને.
જો દરેક અંજીરની અંદર આ રીતે પાન સીધા લાગે, એક પણ પાન મોરું નથી પડ્યું, કરમાણું નથી. શું કે મજામાં? બસ જો આ વાવ્યું છે, આ વાવ્યું અંજીર.
હા, બરોબર. એટલે આ ઝાડવું થાય આમાં.
એક જ મિનિટ હો, કહો હમણાં. આ રીતે દરેક પાન નીકળી ગયા, દરેક કોટા નીકળી ગયા. આ જો એકદમ કરમાઈ ગયો તો રોપ, અહીંયાથી કરમાણો તો એ છતાંય જે આ અંદરથી બીજી ફૂટ થઈ અને આ દરેક નવું પાન નીકળી ગયું એમાં.
આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને બેલ આઇકન જરૂર દબાવજો. આદિત્ય પ્રાકૃતિક અંજીર ફાર્મ.